ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન પાઠ તેર માનવ-સંસાધન સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન એક, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. પહેલું, વસ્તીને એક સંસાધન તરીકે કેમ સમજવામાં આવે છે? તો માનવ સંસાધન વસ્તી જ રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન ગણાય છે. પ્રકૃતિની ભેટ ફક્ત એ સમયે જ મહત્ત્વની હોય છે જ્યારે તે લોકો માટે ઉપયોગી હોય છે. લોકો પોતાની જરૂરિયાતો અને યોગ્યતાઓનું સંસાધનોમાં પરિવર્તન કરે છે. આ પ્રકારે માનવ સંસાધન જ અંતિમ સાધન છે. સ્વસ્થ, શિક્ષિત અને પ્રેરણાદાયી લોકો પોતાની જરૂરિયાતો પ્રમાણે સંસાધનોનો વિકાસ કરે છે. અન્ય સાધનોની જેમ માનવ સંસાધન વિશ્વમાં સમાન રીતે વિતરણ પામેલ નથી. પોતાના શૈક્ષણિક સ્તર, ઉંમર અને લિંગમાં તે એકબીજાથી અલગ હોય છે. એની સંખ્યા અને લક્ષણ પણ બદલતા રહે છે. માટે વસ્તીને એક સંસાધન તરીકે સમજવામાં આવે છે. બીજું, વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કારણો કયા છે? તો વિશ્વમાં વસ્તીના અસમાનના વિતરણના કારણો છે કે વિશ્વમાં નદી કિનારાના અને મુખ્ય ત્રિકોણ પ્રદેશના ફળદ્રુપ સપાટ જમીન વિસ્તારો, ઔદ્યોગિક વિસ્તારો, ધાર્મિક સ્થળો વગેરેમાં ગીચ વસ્તી હોય છે. ઊંચા પર્વતો, ખૂબ ખૂબ અસમતલ ભૂ ભૂપૃષ્ઠ, બહુ ભારે વરસાદના પ્રદેશો, ગીચ જંગલો, દલદલવાળા પ્રદેશો, ખારા પાટીના વિસ્તારો તેમજ રણ પ્રદેશોના જ્યાં ખેત ઉત્પાદન માટે પ્રતિકૂળ પરિસ્થિતિ છે ત્યાં વસ્તીની ગીચતા ઓછી હોય છે. ત્રીજું, વસ્તી ગીચતાનો અર્થ શું છે? તો પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનાર લોકોની સંખ્યાને વસ્તી વસ્તી ગીચતા ગીચતા કહે છે, જેને સામાન્ય રીતે દર ચોરસ કિલોમીટરમાં રજૂ કરી શકાય છે. વસ્તી ગીચતાને આ સૂત્ર પ્રમાણે પણ દર્શાવી શકાય છે: વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. ભારતની સરેરાશ વસ્તી ગીચતા બે હજાર અગિયારના વર્ષ પ્રમાણે ત્રણસો બ્યાસી છે, જ્યારે વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા ચોપન એટલે બે હજાર અગિયારમાં વ્યક્તિની છે. સૌથી વધારે વસ્તી ગીચતા દક્ષિણ મધ્ય સોરી દક્ષિણ મધ્ય એશિયામાં છે. ચોથું, વસ્તી વિતરણને અસર કરનાર કોઈ બે પરિબળોની ભૂમિકાનું વર્ણન કરો. તો પહેલું છે ભૌગોલિક પરિબળો, જેમાં પ્રાકૃતિક રચના. માનવી હંમેશા પર્વતો અને ઉચ્ચ પ્રદેશોની સરખામણીએ મેદાની વિસ્તારોમાં રહેવાનું વધારે પસંદ કરે છે, કારણ કે આ વિસ્તાર ખેતી, ઉદ્યોગ અને સેવા પ્રવૃત્તિઓ માટે ઉપયોગી હોય છે. ગંગાના મેદાન વિશ્વના સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતા વિસ્તાર છે, જ્યારે એન્ડીઝ, આલ્પ્સ અને હિમાલય પર્વત વિસ્તારમાં નહિવત વસ્તી વસવાટ કરે છે. આબોહવામાં જોઈએ તો વસ્તી સામાન્ય વિષમ તીવ્ર આબોહવા એટલે કે ખૂબ ગરમ અથવા ખૂબ ઠંડા વિસ્તારો જેમ કે સહારાનું રણ, રશિયાઓનું રશિયાઓનું ધ્રુવ પ્રદેશ, કેનેડા અને એન્ટાર્કટિકામાં વસવાટ કરવાનું પસંદ કરતી નથી. જમીનમાં જોઈએ તો ફળદ્રુપ જમીન ખેતી માટે ઉપયોગી હોય છે. ભારતમાં ગંગા અને બ્રહ્મપુત્ર, ચીનમાં હવાંગહો અને ચાંગજિયાંગ તથા ઇજિપ્તમાં નાઇલ નદીના ફળદ્રુપ મેદાન ગીચ ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. જળમાં જોઈએ તો વસ્તી આવા ક્ષેત્રમાં વસવાટ કરવા પ્રાથમિકતા આપે છે જ્યાં બિનશાકાહારી જળ સરળતાથી ઉપલબ્ધ હોય છે. વિશ્વની નદી ખીણો ગીચ વસવાટ ક્ષેત્ર ધરાવે છે, જ્યારે રણ વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ધરાવે છે. ખનિજમાં જોઈએ તો ખનિજ સંસાધનવાળા વિસ્તારો વધુ વસ્તી ધરાવે છે. દક્ષિણ આફ્રિકાની હીરાની ખાણો અને મધ્ય પૂર્વ એશિયામાં ખનિજ તેલના ક્ષેત્રો લોકોને વસવાટ માટે પ્રેરિત કરે છે. બીજું છે સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક પરિબળો. તો એમાં સામાજિક પરિબળો જોઈએ તો સારા રહેઠાણ, શિક્ષણ અને સ્વાસ્થ્યની સગવડોના વિસ્તારો વધુ ગીચતાવાળા હોય છે, દાખલા તરીકે પુણે. સાંસ્કૃતિક પરિબળ જોઈએ તો પરિવાર, ધર્મ અને સાંસ્કૃતિક મહત્ત્વ ધરાવતા સ્થાન વસ્તીને આકર્ષિત કરે છે. વારા વારાણસી, જેરુસલેમ સોરી જેરુસલેમ અને વેટિકન સિટી એના ઉદાહરણો છે. આર્થિક પરિબળોમાં જોઈએ તો ઔદ્યોગિક વિસ્તાર રોજગારીની તક ઊભી કરે છે. વસ્તી મોટી સંખ્યામાં વિસ્તારો તરફ આકર્ષિત થાય છે. જાપાનમાં ઓસાકા અને ભારતમાં મુંબઈ બંને ગીચ વસવાટના ક્ષેત્રો છે. બીજું છે સાચા ઉત્તર સામે ખરાની નિશાની કરો. તો વસ્તી વિતરણ શબ્દનો અર્થ છે અર્થ શું છે? તો એ થાય કોઈ આપેલા ક્ષેત્રમાં લોકો કયા સ્વરૂપે ફેલાયેલા છે. બીજું, એ ત્રણ મુખ્ય પરિબળો કયા છે જેમાં વસ્તીમાં પરિવર્તન થાય છે? તો જન્મ, મૃત્યુ અને સ્થળાંતર. ત્રીજું, ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં વિશ્વની વસ્તી કેટલી હતી? તો એમાં આવશે છ અબજ. ક્વેશ્ચન ત્રણ છે સંકલ્પના સમજાવો. પેલું છે જાતિ પ્રમાણ. તો પ્રતિ એક હજાર પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની વસ્તીને સ્ત્રી પુરુષનું પ્રમાણ કહે છે. આપણા દેશમાં પુરુષોનું પ્રમાણ વધારે છે. વીસમી સદીની શરૂઆતમાં ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ દર એક હજાર પુરુષે નવસો બોતેર સ્ત્રીઓનું પ્રમાણ હતું. પછીના દસકાઓમાં તે દર ઘટતો ગયો. છેલ્લા દસકામાં તેમાં થોડો સુધારો થયો. ઈસવીસન બે હજાર અગિયારમાં વધીને નવસો તેતાલીસ થઈ ગયો. કેરળ રાજ્યમાં એક હજાર ચોર્યાસી અને પુડુચેરીમાં એક હજાર સાડત્રીસ સ્ત્રી પુરુષનું પ્રમાણ છે. સાક્ષરતા જોઈએ તો સાત વર્ષ કે તેનાથી વધુ વય જૂથની કોઈપણ વ્યક્તિ કોઈપણ એક ભાષા વાંચી લખીને સમજી શકતી હોય તો તે સાક્ષર કે અક્ષર જ્ઞાન ધરાવતી વ્યક્તિ ગણાય છે. ભારતમાં સાક્ષરતાનો દર પાંચ ટકાથી વધીને ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા થઈ ગયું છે. આપણા દેશના લગભગ બ્યાસી પોઈન્ટ એક ટકા પુરુષ તથા પાંસઠ પોઈન્ટ ચાર ટકા મહિલાઓ આજે સાક્ષર છે. બીજા શબ્દોમાં આપણા દેશના આશરે કે આશરે કે પુરુષ અને અડધાથી વધુ મહિલાઓ સાક્ષર છે. કેરળમાં સાક્ષરતા ચોરાણું ટકા છે, જે બધા રાજ્યોથી વધુ છે અને તેના પછી બાણું પોઈન્ટ ત્રણ ટકા સાથે લક્ષદ્વીપ બીજા સ્થાને છે તથા એકાણું પોઈન્ટ છ ટકા સાક્ષરતા સાથે મિઝોરમ ત્રીજા સ્થાને છે. આપણા દેશમાં બિહાર ત્રેસઠ પોઈન્ટ આઠ ટકા રાજ્યનો સાક્ષરતા દર સૌથી ઓછો છે. ત્રીજું છે વસ્તી ગીચતા. તેમાં જોઈએ પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનારા લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહે છે, જેને સામાન્ય રીતે દર ચોરસ કિલોમીટરમાં રજૂ કરી શકાય છે.
વસ્તી ગીચતાને આ સૂત્ર પ્રમાણે પણ દર્શાવી શકાય, જેમ આગળ જોયું, વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. ભારતની સરેરાશ વસ્તી ગીચતા બે હજાર અગિયારના વર્ષ પ્રમાણે ત્રણસો બ્યાસી છે, જ્યારે વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા ચોપન વ્યક્તિની છે. સૌથી વધારે વસ્તી ગીચતા દક્ષિણ મધ્ય એશિયાની છે. ક્વેશ્ચન ચાર છે, ખાલી જગ્યા પૂરો. પેલું, વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારત ખાલી જગ્યા ક્રમે છે, તો બીજા. બીજું, ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ ખાલી જગ્યા છે, તો દર એક હજાર પુરુષોએ નવસો તેતાલીસ સ્ત્રીઓ. ત્રીજું, ભારતમાં ખાલી જગ્યા રાજ્યમાં સાક્ષરતા સાક્ષરતાનો દર સૌથી વધુ છે, તો કેરળ. ચોથું, ગુજરાતમાં વસ્તી ગીચતાનું પ્રમાણ ખાલી જગ્યા છે, તો ત્રણસો આઠ. અને આજ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.